નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ છ વિષય અંગ્રેજી નવી સ્વ અધ્યયન પોથીનું unit number one Health is વેલ્થની activity number twelve. તો શરૂઆત કરીશું એક્ટિવિટી નંબર ટ્વેલ્વમાં. એમાં છે રીડ the following sentences, એટલે કે નીચેના વાક્યો વાંચો, એન્ડ એટલે કે અને, tick the healthy habit that you follow, એટલે કે તંદુરસ્ત ટેવ જે તમે અનુસરતા હોય તેની સામે ટીકમાર્ક કરવાનું છે. તો અહીંયા એક્ઝામ્પલ આપેલું છે, આઈ વોશ my hands, એટલે કે હું મારા હાથ ધોઉં છું, વિથ સોપ એટલે કે સાબુ વડે, બિફોર ઇટિંગ એટલે કે જમ્યા પહેલાં. તો જમ્યા પહેલાં હું મારા હાથ ધોઉં છું, આ સારી બાબત છે, બરાબર, હેલ્ધી હેબિટ છે. તો આપણે બોક્સની અંદર ટીકમાર્ક કરવાનું છે. તેવું આપણે ઉદાહરણ પ્રમાણે કરવાનું છે. તો ફર્સ્ટ છે આઈ ઈટ પીઝા, એટલે કે હું પીઝા ખાઉં છું, એવરી ડે એટલે દરરોજ, હું દરરોજ પીઝા ખાઉં છું. તો આ જે છે સારી બાબત નથી, હેલ્ધી હેબિટ નથી. તો આપણે જે બોક્સ છે એને આપણે ખાલી રાખવાનું છે, એમાં ટીક માર્ક કરવાની નથી. ત્યાર પછીનું છે I take a બાથ, એટલે કે હું નહાઉં છું, ડેલી એટલે કે દરરોજ, ટુ રિમેન ક્લીન એટલે કે ચોખ્ખું રહેવા માટે, હું દરરોજ ચોખ્ખું રહેવા માટે નહાઉં છું. તો આ સારી બાબત છે, હેલ્ધી હેબિટ છે. તો આપણે બોક્સની અંદર ટીક માર્ક કરવાની છે. ત્યાર પછીનું છે I wear the same clothes, એટલે કે હું સેમ ટુ સેમ દરરોજ એક સરખા જ કપડાં પહેરું છું, ફોર મેની ડેઝ, ઘણા દિવસો માટે, બરાબર. તો દરરોજ આપણે એકને એક કપડાં પહેરીએ તો એ સારી બાબત કહેવાય નહીં, એટલે આપણે બોક્સને આપણે ખાલી રાખવાનું છે. ત્યાર પછી છે આઈ વોશ my hands, એટલે કે હું મારા હાથ ધોઉં છું, વિથ સોપ એટલે કે સાબુ વડે, આફ્ટર યુઝિંગ વોશરૂમ એટલે કે હું વોશરૂમ ગયા પછી જે હાથ છે મારા એ સાબુ વડે ધોઉં છું, એ સારી બાબત છે. તો આપણે ટીક માર્ક કરવાનું છે બોક્સની અંદર. ત્યાર પછી છે I keep my nails long. Keep એટલે રાખવું, my nails એટલે નખ અને લોંગ એટલે લાંબા, હું મારા નખ લાંબા રાખું છું. તો આ બાબત સારી નથી, એટલે આપણે બોક્સને ખાલી રાખવાનું છે. ત્યાર પછી છે આઈ કવર my mouth, એટલે કે હું મારું જે મોઢું છે એને કવર કરું છું, ઢાંકું છું, વાઇલ એટલે કે જ્યારે, કફિંગ, કફિંગ એટલે આપણે જ્યારે આપણે કફ થતો હોય ત્યારે, એન્ડ સ્નીઝિંગ એટલે આપણે છીંકતા હોય ત્યારે. જ્યારે હું મને કફ થયેલો હોય કાં તો છીંકતી હોઉં ત્યારે મારું માથું જે જે મોઢું જે છે એ કવર કરેલું રાખું છું, તો સારી બાબત છે. તો આપણે બોક્સને આપણે ટીક માર્ક કરવાનું છે. ત્યાર પછી છે I throw rubbish on the road. I throw એટલે ફેંકવું, રબીશ એટલે કચરો, ઓન the road એટલે રોડ ઉપર, હું રોડ ઉપર કચરો નાખું છું, તો એ સારી બાબત નથી, એટલે આપણે ટીક માર્ક કરવાનું નથી.
સારી બાબત હોય તો જ આપણે ટીક માર્ક કરવાનું છે. ત્યાર પછી છે I don't brush my teeth every day. I don't brush એટલે કે હું બ્રશ કરતું કરતી નથી, my teeth એટલે મારા દાંતને, એવરી ડે એટલે દરરોજ, હું દરરોજ મારા જે દાંત છે એ દરરોજ સાફ કરતી નથી, બ્રશ કરતી નથી. તો આ સારી બાબત નથી, તો આપણે એમાં ટીક માર્ક કરવાનું નથી. ત્યાર પછી છે I wash my hair એટલે કે મારા જે વાળ છે એ ધોઉં છું એવરી સન્ડે એટલે દરરોજ, દર રવિવારે. તો આ સારી બાબત છે, દર રવિવારે વોશ કરીએ આપણે હેરને, તો આપણે ટીક માર્ક કરવાનું છે. ત્યાર પછી છે I share my comb એટલે કે મારો કાંસકો જે છે હું શેર કરું છું એન્ડ ટૂથબ્રશ વિથ અધર્સ, અને જે ટૂથબ્રશ છે એ પણ શેર કરું છું બીજા સાથે. તો આ સારી બાબત નથી, એટલે આપણે ટીક માર્ક કરવાનું નથી. તો આ રીતે તમારે પણ સારા અક્ષરે લખવાનું છે. ધન્યવાદ.